નમસ્કાર જોહાર વાત કરીશું આપણે નર્મદા જિલ્લાની નર્મદા જિલ્લાનું રાજકારણ દિવસે નવા નવા વળાકો લેતો ચેતર વસાવા ઉપર પહેલા આક્ષેપો થયા ચેતર વસાવા આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ છે કટકી લે છે લોકો પાસે પૈસા માંગે છે કામના પૈસા માંગે છે એવા આક્ષેપ મનસુખ વસાવા દ્વારા લગાવવામાં આવ્યા હતા અને ચેતર વસાવા એ ગાંધીનગર પ્રેસ કોન્ફરન્સ કરી ફરી પાછા મનસુખ વસાવા ઉપર આક્ષેપ લગાવ્યા ખૂબ મોટી ફાઇલ લઈને બેઠા હતા અને એમણે પ્રેસ કોન્ફરન્સ કરી અને એમાં એમણે જે વિસ્તારના કામો થયા હતા એના ખર્ચા બધા હતા ત્યારબાદ નર્મદા જિલ્લાના ભાજપના પ્રમુખ અને આમ આદમી પાર્ટીના નિરંજન વસાવા નર્મદા જિલ્લાના પ્રમુખ છે એમના વચ્ચે પણ પ્રેસ કોન્ફરન્સ પ્રેસ કોન્ફરન્સના યુદ્ધો ચાલી રહ્યા છે પહેલા નર્મદા જિલ્લાના ભાજપના પ્રમુખે કોન્ફરન્સ પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને એમણે જણાવ્યું કે નિરંજન વસાવા બુટલેગર સાથેના સાંઠગાંઠ છે દારૂનો ધંધો કરે છે અને આક્ષેપો લગાવવામાં આવ્યા આજે નિરંજન વસાવા ફરી પાછા પ્રેસ કોન્ફરન્સ કરે છે અને રાવ ઉપર નીલ રાવ જે છે ભાજપના પ્રમુખ એમની નર્મદા ભાજપના પ્રમુખ છે એમની ઉપર આક્ષેપ લગાવવામાં આવ્યા અને એમણે એમ પણ કહી દીધું કે અમે આગામી સમયમાં માનહાનિના

એ બાબતે પણ થોડી વાતચીત કરીશું અને જે બરોડામાં તમારા નામનું નથી પણ એ કરોડો જે બંગલા લીધા છે એ એ કેવી રીતે આવ્યા અને જે લાખ રૂપિયાની તમે જે બે બે ગાડીઓ લઈને ફરો છો એ ગાડીઓ બાબતે પણ થોડી સ્પષ્ટતા બધાને કરજો અને આજે થોડી બીજી ઘણી બધી વાતો કરવાની છે જે એમના ધર્મપત્ની છે

સી જેવા અનેક સર્વે નંબરોમાં ફક્ત એમની ધરમપત્ની નામે આ આટલી કરોડો રૂપિયાની જમીન આ નીલ રાવે જે દારૂડિયો છે એ આ વસાવેલી છે અને આજે એ ભાઈ મોટી મોટી વાતો કરે છે અમારી પર એક પણ જાતના કેસ નથી કશું નથી આજે એ વ્યક્તિએ જે જિલ્લાના વડા કહેવાય આજે ડીવાય એસપી સાહેબ દારૂ પીધેલી ફૂલ હાલતમાં ધાક ધમકી આપી ગાળા ગાડી કરી પોતાના હદ્દાના રૂપે એણે જણાવ્યું કે ભાઈ તમે મને ઓળખો છો હું કોણ છું હમ એટલે સરકાર ભલે તમારી હોય તંત્ર તમારું હોય પણ આજે જિલ્લા કક્ષાના અધિકારી ડીવાયએસપી એ પોતાનું સરકારી કામગીરી કરી રહ્યા હતા જી જે બાવીસ પંચાવન બાવન નંબરની વ્હાઇટ કલરની ગાડીમાં એ ભાઈ ફૂલ દારૂ પીધેલાની હાલતમાં આવે છે અને ગાડા ગાડી કરે છે અપશબ્દ બોલે છે પોતાના રૂએ ધાક ધમકી આપે છે આ એના પર ચોવીસ કલાક એ ભાઈ જેલમાં જઈ આવેલો છે રાત્રિ જેલમાં રોકાયો છે અને આ એના તમામ આ પ્રમાણ છે એ પ્રમાણની જે વાત કરે છે આ પ્રમાણ છે એ દારૂડિયાના અને એ ભાઈ એવું કહે છે અમારી પર કોઈ પણ જાતના એફઆઈઆર નથી કોઈ પણ જાતની કેસો થયેલા નથી તો ભાઈ આ જામનગર માં જે તમારી પર જે આ છ છ કેસો થયેલા છે પાંચ થી છ કેસો થયેલા છે જામનગરમાં એરેસ્ટ વોરંટ નીકળેલા છે તમારી પર ભાઈ એવા તો કયા કાંડ કર્યા કે તમારે જામનગર સુધી તમારે ત્યાં ગાડી પૂનમાં ભરવા જવી પડે છે આ નસવાડીમાં તમારી પર એફઆર છે છે એના આ આ કેસ નંબર રાજપીપળા પણ છ થી સાત કેસો ચાલે છે તો તમે બહુ સફાયો મારો છો કે અમે કોઈ પણ જાતના એવા કૃત્ય કરતા નથી અમે રાષ્ટ્રીય પાર્ટીના જિલ્લા પ્રમુખ છે અમારી પાર્ટીને ડેમેજ કરવાનું એવા અમે કોઈ બી કારનામાં કરતા નથી તો આ બધા ક્યાંથી અને સાથે સાથે જે ઘણા બધા લોકો અમારી પાસે રજૂઆતો આવે છે કે સાહેબ અમારા લાખો રૂપિયા અમે એમની સાથે સાથે છીએ પણ તેમ છતાં પણ આજે આ લાખો કરોડો રૂપિયાનો આ દારૂડિયા બૂચ માર્યો છે આજે એ ભાઈ સત્તામાં છે એટલે કોઈ બોલી નથી શકતું કોઈ રજૂઆત નથી કરી શકતું સાથે રહીને એમની સાથે લાખો રૂપિયાનો આ ભાઈ બૂચ મારેલો છે અને ઘણા બધા લોકો તો એ લોકો એવા છે કે એ લોકો આજે કોર્ટ કચેરી પણ પણ ગયા છે કોર્ટ કચેરી પર પણ ગયા છે આ એના તમામ જે ચેક બાઉન્સ થયા હોય એના તમામ પુરાવા છે હે એ ભાઈ ચેકો આપી દે છે મોટી મોટી વાતો કરે છે પણ આજે આ એના તમામ પુરાવા છે અને એ ભાઈ બે હજાર તેર થી લઈને અત્યાર સુધી આદિવાસી સમાજના નામે ઘણા બધા લોકોના નામે એણે લોનો લીધેલી છે આજે પણ તે ભરપાઈ કરી નથી આજે પણ તે લોકો પર નોટિસો આપવામાં આવે છે એમના ઈએમઆઈઓ ના લીધે એમનું સિવિલ સ્કોર ખરાબ છે અને આજે પણ તે લોકો આજે કોર્ટ કચેરી અને પૂનમો આજે તે લોકો ભરી રહેલા છે તો તેવા લોકોની પણ અમારી ઉપર રજૂઆતો આવે છે આજે અનાજ ચોર અનાજ ચોર જે મોટી મોટી વાતો કરે છે ભાઈ ભાઈ તમારા ઘરમાં જ રેશન કાર્ડ ચાલે છે પાટણા ગામમાં તમારા પરિવારમાંથી ચલાવે છે આજે આજે ત્યાંથી ઘણા બધા લોકોની અમારી આવે છે ત્યાં ગાડી તમે જે નાનપણથી મોટા થયા છો એ અનાજ ખાઈને તમે મોટા થયા છો જે રેશન કાર્ડનું જે તમારા ત્યાં ચાલે છે એ અનાજ ખાઈને તમે મોટા થયા છો એક રેશન કાર્ડમાંથી તમે પાંચસો થી કિલો જે અનાજ ચોરી કરો છો એમાં પાંચસો રેશન કાર્ડમાંથી બસો થી પાંચસો રેશન કાર્ડમાંથી તમે પાંચસો કિલો દરેક વખતે તમે અનાજ ચોરી કરો છો અને અમારી પર આક્ષેપો મૂકો છો કે અનાજ ચોરીનો અને સમાજની તમે વાત કરો છો ભાઈ તમને તને તને તારા સમાજમાં જ કોઈ પૂછતું નથી તારા સમાજમાં જ તારી કોઈ ઇજ્જત નથી એટલા માટે તો અમારા સમાજની બેન દીકરીઓને તારે લાવીને તારે એની જોડે લગ્ન કરવા પડ્યા કેમ કે તમારા સમાજમાં તમારી કોઈ ઇજ્જત જ નથી અને તમે વાત કરો છો કે અમારી પર જે આક્ષેપબાજી કરો છો આ ભાઈ મનસુખ વસાવાનો પોપટ છે પોપટ બોલતો પોપટ જેવી રીતે જે મનસુખ ભાઈ જેવી રીતે બોલે અને ભારતીય જનતા પાર્ટીનો જે પટ્ટો ભાઈ ફરે છે બરાબર પટ્ટો કાઢીને ખાલી બહાર આવે માર્કેટમાં તને કોઈ દસ રૂપિયા આપવા રાજી નથી આ તો ભારતીય જનતા પાર્ટીનો તો એ ખેસ પહેર્યો છે એટલા માટે લોકો તારી આગળ પાછળ ફરે છે ખેસ કાઢીને ફર તારા સમજના તો શું તારા આજુબાજુવાળા પણ તને પૂછવા માટે તૈયાર નથી અને તું પાંચસો દીકરીઓની વાત કરે છે એમને તું કુપો કુપોષણ ની વાત કરે છે ભાઈ હે કુપોષણ ની જે કીટો આપે છે એ તો સરકાર આપે છે હે તું તું પાંચસો અગ્ની દીકરીઓને દત્તક આપી હોય અને તું એમની શું સેવા કરે છે રાત દિવસ સેવા કરતો હોય તો બતાવતું અમને હે કે પાંચસો અગ્નિ દીકરીઓનું અમે ભરણ પોષણ કરીએ છીએ અને પંચોતેર હજાર પુસ્તકોની વાત કરી રહ્યા છે તમે હે

કે અમે આ પાર્ટીના એ એટલે અમે અમને કોઈ બદનામ ના કરી શકીએ આવક કરતા આટલી બધી સંપત્તિ કેવી રીતે આવી ભાઈ એવા તો તારા બાપ દાદા એ એવા કઈ લાખો કરોડો રૂપિયા મૂકી ગયા હતા તો આટલી બધી સંપત્તિ તું એ રાતોરાત આજે સ્ટેચ્યુની બિલકુલ બાજુમાં તું એ વસાવી લીધી આટલી બધી સંપત્તિ આવી ક્યાંથી તારી પાસે આ વ્યક્તિ ફક્ત ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરીને પોતાના રાજકીય રોટલા શેકવાનો પ્રયત્ન કરે છે એટલે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ ચેતી જાય અને જોઈ લે આ વ્યક્તિ એક નંબરનો નો દારૂડિયો છે અને એ વ્યક્તિ એવું મંતવ્ય છે કે ભાડ મે જાય જનતા અપના કામ બનતા અને અમે પણ માનહાનિનો દાવો મૂકવાના છે આવનારા દિવસોમાં એ વ્યક્તિએ જે જે અમારી પર આક્ષેપો કર્યા છે એ તમામ આક્ષેપો એને પૂરા સાથે એને રજૂ કરવા પડશે આજે નિરંજન વસાવા કોઈ બુટલેગર નથી કોઈ દારૂનો ધંધો એ કરતો નથી એ અમારી પર જે બીજા ઘણા બધા આક્ષેપો મૂક્યા છે એ તમામ આક્ષેપોને અમે એને અમે કોર્ટ કચેરી સુધી લઈ જઈશું અને એને માનહાનિનો દાવો મૂકશું કેમ કે અમે રાષ્ટ્રીય પાર્ટીના આજે નર્મદા જિલ્લાના પ્રમુખ છીએ એટલે અમારી ઉપર જે આ આક્ષેપો મૂક્યા છે એ આક્ષેપોને તમામ પુરાવા સાથે એ ભયે અમારી પર રજૂ કરવો પડશે અને આવનારા દિવસોમાં જે આ ભયે જે આ ખોટા ખોટા કેસો ને આ લોકોનું જે કરી બેઠેલા છે તો જરા એનું પણ તમે ધ્યાન રાખજો કે વિજય માલ્યા અને નીરવ મોદી જેવું આ વ્યક્તિ ના કરી જાય કેમ કે સત્તામાં બેસી અને ક્યાંક ને ક્યાંક સત્તાનો પોતાના રાજકીય રોટલા કૌભાંડો કરી રહ્યો છે એટલે મારે તો ભાજપના નેતાઓને જે પ્રદેશના અધ્યક્ષ હોય કે પછી આપણે છોટાઉદેપુરના સાંસદ હોય ભરૂચના સાંસદ હોય અહીંના ધારાસભ્ય હોય કે આવા દારૂડિયાઓ જે આટલી બધી એમની પર એફઆઈઆરઓ છે આટલા બધા કોભાંડો કર્યા છે ગરીબ લોકોના નામે લોનો લીધેલી છે અને અનાજ ચોરી તો એ પોતે કરે છે એવા ઘણા બધા લોકોની અહીંયા ગાડી અમારી પર નાની મોટી આ ભય બાબતે રજૂઆતો આવે છે તો પાર્ટી તરફથી પણ આ ભાજપનો જે ખેસ પહેરીને ભારતીય જનતા પાર્ટીનો નર્મદા જિલ્લાનો પ્રમુખ જે દારૂડીઓ છે એની પર શું એક્શન લે છે એ અમે આવનારા દિવસોમાં અમે જણાવશું અને અમે એ ભાઈને કીધું છે કે ભાઈ તમે હજુ તારીખ સમય અને સ્થળ નક્કી કરો હજુ અમારી પાસે આના સિવાય પણ ઘણા બધા પુરાવા છે આ આ અમે અમે તમને ફક્ત સોશિયલ મીડિયાના માધ્યમથી તમારી જોડે સ્પષ્ટતા કરીએ હજુ અમારી જોડે બેસો એટલે આના કરતા પણ ઘણા બધા પુરાવા અમારી સાથે અમારી પાસે આ તમારા બધા ચિઠ્ઠા લઈને અમે અહીંયા ગાડી બેઠા છે પણ જે દિવસે તમે અમારી સામે આવશો એટલે તે દિવસે અમે તમને આમને સામને આ બધા જ જે પ્રશ્નો છે અને બધી જ હજુ અમારે ઘણું બધું કહેવાનું છે એ બાબતે આવનારા દિવસોમાં તમારી જોડે સ્પષ્ટતા કરશું